તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે જ શાંત રહ્યો. કાં સાગરદાન? સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? ઉમેશ વયો ગયો? અય ઉમેશ, હમણાં અગાસી ઉપર ઠેકડો ન માર્યો, ઉતરી ના આવજે દાદરા હો પાછો. હા ઉમેશ, બરોબર ને? હાથ તો કરી દે, વાંધો નહીં, બરોબર ને? આમ હમાય હરખો હાથ ઊંચો કર, મર્દાનગીથી કરું છું હાથ. ભાઈ ઉમેશ બરોબર? તને મારી ઉપર વિશ્વાસ નથી? હા એમ કઈ હો સાગર, કે ભારે કઈ હો. એલા સાગર, આ બારડી તારી ભેળું છે, મોજ કરને ભલા માણા. સાખડા વાળો છે, પોતાના ઘોડા લઈને નીકળ્યો છે ત્યાંથી, અને પોતાના ઘોડા લઈને ઈ રાજદે માંદલના ઘર પાસેથી નીકળ્યો છે ને ત્યાં આઈનું રોડું સંભળાણું, આઈના મરસિયા સંભળાણા. એટલે ત્યાં જઈને કીધું કોણ આ રોવે છે? એટલે રાજદે માંદલ ગુજરી ગયા છે, એટલે એના માણસોએ કીધું કે અહીંયા ચારણના આઈ રહે છે, હોલ રહે છે, આ એમનું રોણું છે. રાજદે માંદલ એમના પતિ હતા ને એ ગુજરી ગયા છે, એ ચારણ ગુજરી ગયા, એનું રોણું છે. તો કે જાઓ કહી દો એને ખબર નથી કે સાખડાવાળાના રાજમાં રોવાની મનાઈ છે, જાઓ કહી દો એને. સાહેબ જોજો ચારણત્વની તાકાત શું હોય, આપણી જોગમાયાઓની તાકાત શું છે. આ વાત બહુ ઓછી જાહેરમાં થઈ છે, મને ખૂબ ગમતી વાત છે, હું એટલે તમને કરું છું. કીધું કે જાઓ કહી દો એને કે બંધ થઈ જાય, રોવાનું બંધ કરી દે. એટલે માણસો આવીને, માણસો તે મુંજાતા મુંજાતા આવ્યા છે કે ક્યાં મોઢે આપણે એમને આઈને ક્યાં મોઢે કહેશું. એટલે એ ટૂંકમાં વાત કરું કે આઈ પાસે આવીને કીધું કે બાપા અમને ખબર છે કે આપની ઉપર આભ ફાટ્યું છે, રાજદે માંદલ જેવા ચારણ પાછા થયા છે, અમને ખ્યાલ છે, પણ અમારા રાજાનો હુકમ છે, સાખડાવાળાનો હુકમ છે કે અહીંયા કોઈથી રોણું નથી કરાતું, કોઈ રોવે નથી અહીંયા, હાલ તો રોવાની મનાઈ છે, આપનું રોણું બંધ કરો. એટલે આ કહે છે કે ભાઈ મારી ઉપર આભ ફાટ્યો છે, મારા ધણી જેવો ધણી વયો ગયો છે, હવે હું શું રોઉં નહીં તો શું કરું? કહી દો તમારા રાજાને કે મારે હવે મારે આનાથી મોટું દુઃખ કયું હોય. એટલે માણસો પાછા આવ્યા અને એ સાખડાવાળાને કહે છે કે આયે તો અમને આમ કીધું. અરે શું આઈને શું ઓલું, પોતે આવ્યો સાખડાવાળો અને પોતે આવીને કીધું કે હે ભાઈ, તારું રોવાનું બંધ કર, આ કઈ ચારણ થોડો કઈ પેલો વેલો મરી ગયો છે દુનિયામાં, આવા દુનિયામાં તો કંઈક વયા ગયા છે, અને આ મારા રાજમાં રોવાની મનાઈ છે. રાજાનો કુંવર જેવો કુંવર, એકનો એક કુંવર વયો ગયો હોય તો એને પણ રોવાની મનાઈ છે. આ મારું રાજ છે, બંધ કરી દે રોવાનું. અને સાહેબ માયા હામું ન જોયું, એ તો એનું રોણું ચાલુ રાખ્યું કે હે ભાઈ, હું હું સાંખડા વાળો પોતે તને કહું છું કે રોણું બંધ કર, તારા ધણીને અમે પાંચ જણા જઈને હળગાવી નાખશું, પણ રોવાનું બંધ કર, અહીંયા રોવાની મનાઈ છે. અને સાહેબ જે લાજનો ઘૂંઘટો તાણીને આ હોલ રોતા હતા, એને ઘૂંઘટાનો કર્યો ઘા, અને ઘા કરીને ખડખડાટ દાંત કાઢવા માંડી સાહેબ. જે હમણે કરુણતામાં હતી એ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું સાહેબ. હેમ થાળ હથેળીએ મીણણ હાલીએ કોણ ઉકાળીએ, એક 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 સીડોઢીએ આનંદ પ્રોઢીએ રૂપ અનોઢીએ રૂપ બની, એક રૂપમાંથી બીજું રૂપ ધારણ કર્યું સાહેબ. પણ પગેથી માથે અને માથેથી વ્રેમટે જાળ લાગી સાહેબ. થાર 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 ધ્રુજવા માંડી અને ધમે ત્રાંબા જેવી લાલ ખોમ આંખો થઈ ગઈ સાહેબ. અને કીધું કે શું બોલ્યો? તો કે તારા ધણીને અમે પાંચ જણા જઈને હળગાવી નાખશું, તારા ચારણને હળગાવી નાખશું, પણ રોવાનું બંધ કર. એ તો રોવાનું બંધ કરી દીધી. તું શું કહેતો હતો કે રાજાનો કુંવર અહીંયા એકનો કુંવર મરી જાય એને તે રોવાની મનાઈ છે? તો કે હા, તું સૂરજનું સંતાન થઈને મારા દુઃખમાં ભાગીદાર થવા કરતા તું મને રોણું બંધ કરાવેસ, ચારણની આયુનું રોણું બંધ કરાવેસ? તો હવે સાંભળી લે, હું હસીને બોલી હોલ તારા હોનંગની હામી મળે.
સાખડાવાળાનો એકનો એક કુંવર અને હોનંગ એનું નામ. તારે મને હસાવી છે ને, તારે મને દાંત કઢાવા છે ને, તો કે હું હસીને બોલી હોલ તારા હોનંગની હામી મળે, બીજા નહીં બોલું બોલ, પણ તારી છાતી ફાટશે સાખડા. અને સાહેબ અહીંયા આઈનું રોણું બંધ થઈ ગયું અને સાંકડાવાળો ત્યાંથી નીકળી ગયો, પોતાના માણસોને લઈને નીકળી ગયો. અને નીકળી ગયા પછી પોતાના પાદરમાં પાછો આવ્યો ને ત્યાં તો પોતાનો એકનો એક દીકરો અને એને સર્પદંશ થયો છે અને ત્યાં તડપે છે. અને ત્યાંથી સાંકડાવાળાએ પોતાની ઘોડી ઉપરથી પડતું મૂક્યું અને પડતું મૂકીને પોતાના દીકરાનું માથું ખોળામાં લઈને એના વાકડિયા વાળમાં હાથ ફેરવવા માંડ્યો સાહેબ. અને સાહેબ પહેલો મરસિયો ગાયો, એને કીધું કે હવે અહીંયા મારી ભૂલ થઈ ગઈ, બધાને રોવાની છૂટ છે, હવે કોઈ રોવાની બધાને હવે હું છૂટ આપું છું. ને મરસિયો ગાયો સાહેબ, હવે સૌ સંસાર અરે જોને મોકલ્યું મેલી કરી, હું કિસે બંધાવું પાળ, આ તો સાયર ફાટો સાંકડા. સાહેબ આયુના રોણા જે બંધ કરાવવા ગયા ને એને પણ માયાના માએ જડબા ચીરી નાખ્યા છે સાહેબ. માડી તારા સીમાડા લોપ્યાને અંગની આશાયુ કરી, માડી તારે તો જડબા ચીરીને દાંત જયરા મસરાળી મોગલ ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. એ આ મોગલને બહાર નીકળવાની જરૂર ન પડે, પણ દસે પોતાની દસે આંગળીઓને આમ ટાચકા બોલાવે ને ત્યાં કડીના ગઢના કાંગરાના ભૂકે ભૂકા કાઢી નાખે ઈ મોગલ સાહેબ. સાહેબ તમે મોહમ્મદ ગીજનીથી માંડીને મોહમ્મદ બેગડા સુધી વી આવો, એમાં એક પણ મુસલમાન બાદશાહે કોઈ આઈનું મંદિર નથી તોડ્યું.